વાત પુષ્ટિ સંહિતા ભાગ 2, પાના નંબર 394, 95, 96, 97. પ્રસંગ મોટો છે, પણ એમાં અમુક અમુક જ વિષય આપણે લેવાના છે. પ્રસંગ છે દ્વારકાદાસે ગોપેન્દ્રજીને નૂતન ગ્રહે પધરાવ્યા જુનાગઢમાં, એ પ્રસંગ લેવાનો છે. આ પ્રસંગની અંદર ગોપેન્દ્રલાલજીનો સેંદરડાવાળા મોરારદાસ પ્રત્યે જે પ્રેમ ભાવ છે અને વૈષ્ણવોને પણ બતાવે છે એ આપણે આજે જોઈએ. એ પ્રસંગ જ આપણે અહીંયાથી એટલા એટલા જ ફકરા લેવાના છે. બાકી પ્રસંગ ઘણો મોટો છે ને ઘણું સુંદર આમાં વિવેક પણ સમજાવે છે, પણ એ પછી અત્યારે આપણે મોરારદાસ અને ગોપાલાલજી, અરે ગોપેન્દ્રલાલજીનો પ્રસંગ લઈએ. પાના નંબર 395 પર પ્રભુ શ્રી ગોપેન્દ્રલાલજી જુનાગઢ પધાર્યા. દ્વારકાદાસ મથુરાદાસની આગ્રહભરી વિનંતીનો સ્વીકાર કરીને તેમનો મન મનોરથ પૂર્ણ કરવા પધાર્યા. પ્રભુ શ્રી ગોપેન્દ્રજીને નૂતન ગ્રહમાં પ્રથમ પધરાવ્યા. પ્રભુજીના દર્શન કરવા નિજજનો આવવા લાગ્યા. દર્શન સુખ લઈને સર્વ અતિ અતિ આનંદિત થઈ રહ્યા હતા. દ્વારકાદાસ મથુરાદાસના ઘરના નાના મોટા સર્વ પ્રભુજીને શરણદાન આપીને સેવક કર્યા. પ્રભુજીએ બધાને શરણદાન અત્યારે આપ્યું, બાકીના બધાને સર્વોએ ચરણ સ્પર્શ કરી ભેટ ધરી. પ્રભુજી ઘણું જ પ્રસન્ન થયા અને કહ્યું, મથુરાદાસ, તેને અન્નાજી કે ઘર કી પ્રણાલિકા અપનાઈ તાસુ હમ બહુત પ્રસન્ન હૈ. કઈ પ્રણાલિકા અપનાવીને પ્રસન્ન થયા છે આગળ સમજાવતા આજ્ઞા કરે છે કે ઘર મેં સબ જીવ કો પ્રભુ કો શરણદાન હોનો ચાહીએ, નાતર જીવ કો બગાડ હોય. એટલે કે જીવમાં ઘરમાં બધાય સભ્યને શરણદાન હોવું જોઈએ, નહીં તો જીવનો બગાડ થાય. જૂનાગઢમાં પ્રભુ શ્રી ગોપાલાલજીનો જન્મોત્સવ મનાવવા માટે, એટલે કે હવે ગોપાલાલજીનો પ્રાગટ્યોત્સવ આવવાનો છે, એટલે વૈષ્ણવે મનોહાર વિનંતી કરી કે જે જે ઉત્સવ અહીંયા પધારો, ઉત્સવમાં અહીંયા બિરાજો. ત્યારે વિનંતીનો સ્વીકાર કરીને કહ્યું, ઉત્સવનું સુખ અવશ્ય અહીંયા આપશું. પ્રભુજીની સંમતિ મળતા દ્વારકાદાસ મથુરાદાસ ઉત્સવની સર્વ તૈયારી કરવા લાગ્યા. સોરઠ તથા હાલારમાં વધાઈ મોકલી દીધી. સોરઠ અને હાલારના વૈષ્ણવની પાતળ 2500 ભેગી થઈ. સેંદરડાથી 35 વૈષ્ણવના જૂથ સાથે મોરારદાસ ઉત્સવ ઉપર આવી પહોંચ્યા. પ્રભુજીના દર્શન કરતા અપરિમિત આનંદ થયો અને પ્રભુજી પણ મોરારદાસને જોઈને અતિ પ્રસન્ન થયા. અને પ્રભુજી ગોપેન્દ્રલાલજી આજ્ઞા કરે છે, મોરાર તું ભલે સમય પે આ પહોંચ્યો, એટલે કે તું ખરા સમય આવી પહોંચ્યો, એવું ગોપેન્દ્રલાલજી મોરારદાસને કહે છે. મોરારદાસ પ્રભુજીના શ્રીમુખના વચન સાંભળી ગદગદિત થઈ ગયા, નેત્રમાં હર્ષાસુ આવી ગયા અને રાજના ચરણમાં પડી દંડવત પ્રણામ કર્યા અને વિનંતી કરતા કહ્યું, રાજ, આપ તો અમારું સર્વસ્વ છો, અમારા નાથ છો, કૃપાળુ દયાળુ, આપની કૃપાનો પાર નથી. જીવ આપના સ્વરૂપને શું સમજી શકે? પછી તો દેસાઈના ઘરના નાના મોટા મનમાં મોદ, મોટાના મનમાં મોદ સમાતો નથી. સર્વ જૂથ વૈષ્ણવ જૂથની સુંદર સરાભરા સાથે સેવા ટેલ કરીને સુખ લઈ રહ્યા છે. હવે ઉત્સવનો દિવસ આવી ગયો. હવે એના સવારની વાતનો પ્રસંગ અત્યારે લઈએ. મંગળા સમયની આરતી દ્વારકાદાસે પ્રભુજીની કરી, અક્ષત કુમકુમ પુષ્પથી વધાવ્યા અને દંડવત પ્રણામ કર્યા. ઠાકોરજીને સુગંધીયુક્ત કેસરના જલથી દેસાઈ પરિવારે કેસર સ્નાન કરાવ્યું. અલભ્ય લાભ વૈષ્ણવ જૂથ લઈ રહ્યું છે. એ સમયે મોરારદાસના મનમાં વાત જાણીને પ્રભુજી મુસ્કુરાઈ રહ્યા છે મોરારદાસની સામે. હવે અહીંયા ઠાકોરજીના કેસરી સ્નાન થઈ રહ્યા છે. ઉત્સવના દિવસે ગોપાલલાલજીનો ઉત્સવ છે અને કેસરી સ્નાન થઈ રહ્યા છે અને ગોપેન્દ્રલાલજી સામે બેસેલા મોરારદાસની સામે મુસ્કુરાઈ રહ્યા છે. હવે મોરારદાસની માનસીની પરિસ્થિતિ સમજાવે છે કે પ્રભુશ્રી ગોપાલલાલજીને 32 વખત કેસરી સ્નાન ગોકુળમાં કરાવી એ છબીનું મોરારદાસ પોતાના માનસીમાં દર્શન કરી રહ્યા હતા. મોરારદાસ અને કસિયાભાઈ રાજગર આ બંને સાથે 32 વખત કેસરી સ્નાન કરાવ્યા છે. એમાં મોરારદાસ અત્યારે માનસીના દર્શન કરી રહ્યા છે, એટલા માટે ગોપેન્દ્રલાલજી એમના ઉપર એમની તરફ મુસ્કુરાઈ રહ્યા છે અને મુસ્કુરાઈને આજ્ઞા કરે છે, અરે મોરાર, તેરે મન મેં કહા સોચત હો? ત્યારે મોરારદાસે નમ્ર ભાવે કહ્યું, જે રાજ, આ અલૌકિક સુખનો અનુભવ બીજે ક્યાં હોય? આપની લીલા તો અથાહ છે, જીવને ગમ કેટલી પડે મારા પ્રભુ. પછી દ્વારકાદાસ દેસાઈએ પ્રભુજીને વિવિધ આભરણ વસ્ત્રાભરણ ધારણ કરાવ્યા. કેસરી ભાગ, કેસરીયો વાઘો અનુપમ શોભી રહ્યો છે. પ્રભુજી બેઠકે સિંગાર ધારણ કરીને બિરાજ્યા. દ્વારકાદાસે પ્રભુને ભાલ પ્રદેશ ઉપર તેલિયું તિલકયુક્ત તિલક ધારણ કર્યું, સુગંધીયુક્ત તિલક ધારણ કર્યું, આરતી કરી, ન્યોછાવર કરીને દંડવત પ્રણામ કર્યા. હવે વધાઈ બેઠી છે. ગોપાલલાલની વધાઈ બોલે છે, જાનકી ફૂલે ભરી વલ્લભ કો પરિવાર ફૂલે સબ, જાનકી કુખ્ત જગતપતિ આયો. બધી ગોપાલલાલજીની વધાઈ બોલે છે. નર નારીના વૃદ્ધ વૃંદ એકત્ર થઈને હિંચ કતોહલનો આનંદ નહદ માણી રહ્યા છે. હવે રાજભોગનો સમય થયો. રાજભોગનો સમય થતાં દ્વારકાદાસે મથુરાદાસે શ્રીજીને વિનંતી કરી, રાજ, રાજભોગની સર્વ તૈયારી થઈ ગઈ છે, પ્રભુજી ભોજન કરવા પધારો.
ગોપેન્દ્રલાલજી ભોજન કરવા પધારે છે. નિકટવર્તી જૂથ પણ પ્રભુજીની સાથે છે. એટલે ઠાકોરજી ભોજન કરવા પધારે છે ને નું જૂથ ઠાકોરજીની સાથે સાથે ત્યાં ભીતરમાં પહોંચે છે. મોરારદાસ, કૃષ્ણદાસ ભટ્ટ, જીવનદાસ, લક્ષ્મીદાસ વગેરે પ્રભુજીને વિવિધ પ્રકારની રસીલી સામગ્રીઓ સિદ્ધ કરીને અતિ ભાવપૂર્વક આરોગાવે છે. પ્રભુજી દ્વારકાદાસનો ભાવ પ્રેમ જોઈને અતિ પ્રસન્ન થયા અને દ્વારકાદાસને આજ્ઞા કરે છે કે પ્રથમ એ અંગીકૃત જૂથ કો સમાધાન કરનો. એટલે અત્યારે જે ઠાકોરજીને આરોગાવી રહ્યા છે ને એ પ્રથમ એ જૂથનું સમાધાન કરો, પીછે સબ દૂજી પાતલ કો સમાધાન કરનો. આમ આજ્ઞા કરીને શ્રીજી બેઠકે બિરાજ્યા. એટલે કે ઠાકોરજી અહીંયા આજ્ઞા એમ કરી કે સૌથી પહેલા તાદર્શી ભગવદી અને પછી બીજા બધાને, એટલે પછી તો બધાને મહાપ્રસાદ મળે ને એ ભાવથી. પછી પાનના બીડી બીડા બરાસ સાથે પ્રભુજી આગળ ધર્યા છે અને મોરારદાસ પોતે, સેંદરડાવાળા મોરારદાસ પ્રભુજીને બીડા આરોગાવી રહ્યા છે અને પ્રભુજી પ્રસન્નતાથી મોરારદાસના હાથેથી બીડી બીડા આરોગી રહ્યા છે અને મોરારદાસ સાથે હાસ્ય વિનોદ કરતા પ્રસંગ કરી રહ્યા છે. આજે જન્મોત્સવનો સર્વ પ્રકાર મોરારદાસ દ્વારકાદાસને સમજાવી રહ્યા છે અને એ જ પ્રમાણે શ્રીજીને સર્વ ઉત્સવનો પ્રકારની રીતે સેવા કરી રહ્યા છે. દ્વારકાદાસ અને મોરારદાસની સર્વ કુટુંબ પરિવારે શ્રીજીને અત્તર ફૂલેર સમર્પ્યા, તેલ તાંદુલ કર્યા સમર્પ્યા, તિલક તાંદુલ કર્યા, પુષ્પની માળાઓ ધરાવી. દ્વારકાદાસે પ્રભુને કેસરી ઝરીનો ઉપરનો ઓઢાડ્યો, જન્મોત્સવની આરતી કરી. એટલે અગાઉ આપ્યું ને મોરારદાસની જે રીતે સમજાવે છે એ રીતે દ્વારકાદાસ આ બધો પ્રકાર કરી રહ્યા છે. રાયલુણ કર્યા, ઇન્ડિયા પિંડિયા ઉતારી ન્યોછાવર કર્યા, ન્યોછાવર કરી હાથ ખાસા કર્યા અને ચરણમાં ભેટ ધર્યા, શ્રીફળ ધર્યું, ચરણ સ્પર્શ કરી દંડવત પ્રણામ કર્યા અને પ્રભુજીએ કહ્યું, દ્વારકાદાસ તું તો જાનત હો સબ પ્રકાર, પરી મોરારદાસ કી સાઠીથી તેને સબ પ્રકાર ઉત્સવ કો સમાજ કે શ્રેષ્ઠ કિયો, તાસો તું ધન્ય ભાગી હૈ. જો મોરારદાસ કી કૃપા ऐसे भगवती जन मिलवो दुर्लभ है देसाई, तेरे भाग्य की सराहना क्या करे। ऐसे मिलाप मिलाई मिलन मिलाप भगवती जन को होनो बहुत कठिन है। पूर्व भाग्योदय होय और श्री जी की कृपा होय तो भगवती को संग मिले, नहीं तो सब वृथा है। સંગ સો બડો લાભ હોય હે દેસાઈ, તું તો કૃતાર્થ આજે ભયો. પછી દેસાઈ બહુ ફૂલાય છે મનમાં અને કહે છે, મહારાજા ધીરાજ ખમ્મા રાજ વારી જાઉં બલિહારી જાઉં.
આપ સેવકને જે ઉપમા આપો છો ને તે તો ઘણું અદકું ગણાય. રાજના શરણે આવતા જ કૃતાર્થ થઈ ગયા છીએ. રાજની કૃપા સે મદભાગી બની ગયા છીએ અને મોરારદાસના સંગથી તો રાજ નિહાલ થઈ ગયા છીએ, નિહાલ. એમ કહીને મોરારદાસને દ્વારકાદાસ ભેટી પડે છે. પ્રસંગ હજી આગળ ઘણો છે, પણ અત્યારે આટલે આપણે આટલું જ લઈએ. અને ગોપેન્દ્રલાલજી પોતે મોરારદાસની ખૂબ વડાઈ કરતા દ્વારકાદાસને સમજાવે છે કે તને તો આ બધો પ્રકાર ખબર છે, પણ છતાં તું મોરારદાસની સાથે રહીને મોરારદાસની આડીથી તે જન્મોત્સવનો પ્રકાર શ્રેષ્ઠ કર્યો છે અને આવો સંગ મળવો બહુ દુર્લભ છે, એવું ગોપેન્દ્રલાલજી પોતાના શ્રીમુખથી મોરારદાસની વડાઈ કરતા દ્વારકાદાસને આજ્ઞા કરી રહ્યા છે. અત્યારે આટલું જ બોલીને મારી વાણીને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.